ખજૂરભાઈએ મને સમાધાન માટેના કોલ કર્યા હતા અને મેં Kirti Patel ને કોલ કર્યા હતા સમાધાન માટેના. આવું ગમન ભુવાજી કહેવા માટે રેડી છે, દેવાયતભાઈ ખવાડે રેડી છે, બધા રેડી જ છે બોલવા માટે. કેમ કે એમાં શરમ છે નહીં, સમાધાન માટે કોલ આવ્યા હતા ને. એ લોકો કંઈક એમને હશે ભાઈ કે એમને એવું કીધું ભાઈ વંગારભાઈએ કે ગમે એમ કરીને મારું પતાવડાવો, સમાધાન કરાવડાવો, એટલા માટે કર્યા છે કે એ તો મેં તમને કાલે કીધું તું ને આજે કહું છું, કોઈ મારા દુશ્મન નતા ને. અમે ઓલા બીજા બધા એમ કહેતા હતા ને, લે તારામાં આવા કલાકારનો ફોન આવે આવે ભાઈ, હા બધા સાથે કોન્ટેક્ટમાં જ છું, બરાબર? એટલે કોઈ વેમ બેમ નહીં રાખવાનો. અને તમારા મનમાં જે વેમ છે ને કે ના તમારા ભંગારને, તમારા ખજૂરને, તમારા ભગવાનને ખબર નથી તો ભૂલી જજો, બરાબર? સમાધાનનું કીધું હોય તો જ Kirti Patel બોલી હોય, બાકી Kirti Patel ને કોઈ શોખ નથી. મારી પાસે પુરાવા હોય તો જ હું બોલું, બાકી મને કોઈના નામ વટાવવાનો કોઈ દિવસ શોખ નથી. માર્કેટમાં એવું જતાવે છે કે મને કઈ ખબર નથી અને હું આવડિયાના જવાબ દેવા રેડી નથી, તો તારે મારા જવાબ જ નથી દેવા, તો સમાધાન શેનું? હે ભાઈ, તમને વિચારો, તમે લોકો વિચારો કાંઈક.